હાલો મિત્રો, જય માતાજી બધાને. તો જો હવાર હવારમાં જો આ ઢીંગલું ને અમે ઉપડ્યા. હવે ક્યાં જતા હશું? અમે જઈએ છીએ જો કપા વીણવા. વહેલા હારે જો સુરજ દાદા આમાં નીકળ્યા નથી હજી તો. સુરજ દાદા આમ જેવા તેવા જેવા તેવા એમ થવા મળી. તો જો અમે ટાઈટ ના ગોલુભાઈ જો ટાઈટ વાણી ટાઈટ વાગી કા ટાઈટ વાગી છે તને? હે, ટાઈટ ના નીકળી જા. અમારે જવાને ટ્રેક્ટરમાં બેહીને કા ટ્રેક્ટરમાં બેહીને રોદા ખાતું ખાતું ધડ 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 એમ બેહીને જવાને. હવે થઈ છીએ એમ અમારું હરોઈનું કામ હોય એ કરવા. તો અમે ટ્રેક્ટર જરૂર મારે તે ટ્રેક્ટર ના જો ના હંધે પોગી ગયા. જો લાલા કાકા હંધે પોગી ગયા ને હવે અમે જઈએ છીએ. આગળ બેસી જાઉં ટ્રેક્ટરમાં. તો આમાં જયપાલ કાકા તો જયપાલ કાકા તો બેસી રહી ગયા હંધાઈને પહેલા. જયપાલ કાકા તો હંધાઈને પહેલા બેસી ગયા. તો હવે અમારે બોલું બેસી ગયા. હવે આપણે આપી દઈએ હવે જયપાલ કાકા આગળ. હાલે જયપાલ.
હવે એવા જ કામ કરવાના કે.
હાલે હાલે. તો હવાર હવારનો કેમ નજારો છે, મસ્ત મસ્ત હો ભાઈ. હવારમાં નજારો હોય એક નંબર. એ જો તળાવમાં પાણી વેર્યું, સૂરજ દાદા નીકળી જાય એટલે અમે ટ્રેક્ટરમાં બે ઉપડા કાંદીપા. હા. હવાર હવારમાં તો આપણે કામ ચડી ગયા છે, વીણવા મળી કપા. 8:30 છે તો ઠેલ્યું પર લઈ ગઈ નહીં હું કાં બોલાવી દીધા.
એટલે બટકું ન લેતા આવી.
હાલો મિત્રો, તો કેમ છે બધાને? તો જો 8:30 થયા કે નહીં, એક એક ઠેલિયું ભરી લીધી, ભૂકા કાઢે હતી. હે નાસ્તો રોડ કાંઠે છે કપા વીણવામાં. જો કેમ બાકી સારોલું છે કે નહીં પલ કપા? હે સારોલું ને મારોલું ભૂકા બોલા. હા હા, તમારા શ્લોકભાઈ છે ને એ શકવા મળ્યા છે. હા હા, ટૂંકું ટૂંકું વાડમાં બાંધી દીધો હિસકો, કાંઈ ઘટે નહીં. હે વાડમાં ને, હે વાડમાં હિસકો? હા ઓ ભાઈ વાડમાં. આ કાંટામાં જાય ને તો વારો પડી જાય. 10 વાગી ગયા છે ને હવે સા પાણી આવવાના છે. આપણે હેઠે નીકળી જા, એક કાઢ નાખ્યો ને બીજો સાહે કાઢ નાખ્યો. હવે આપણે તો ખેતરમાં માંડવી બાંડવી ક્યાંક વીણી વીણીને ખાઈ, ભૂખ લાગી ગઈ છે. ઠલવી દીધા અમે બધાએ આ કપામાં એક ઠેલ્યું, એક એક ઠેલ્યું ઠલવી દીધું. હવે છે કે નહીં સા પાણી પીને માથે એક એક ઠેલ્યું ભલી બપોર થઈ જાય. ખોરી નીકળી. આ પલ્લી ગયેલી માંડવી એવું લાગે. હાલો તો સા તો કાંઈ આવી નહીં. હવે પાછા એક એક કોથળી ભરી આવી. હા કા કપાની વીણવા મળીએ. સા આવે ત્યાં જોયું જાય. હવે તો જો 10:30 થઈ ગયા ને હવે આ સા પાણી લઈ ને હા અમે રહી છે સામે, કેમ કે અમારે શ્લોકને અહીંયા છે, એની માટે સા પાણી લઈને અમે જઈએ છીએ. હા ઓલા બધા એના કપામાં સા પાણી પીવે ને હું ને મીરા હેલા રહી છે. હવે ઈ બે ટૂંકમાં છે કે નહીં, એ છોકરા પાસે એટલે એને સા તો દેવો જોઈએ.
આલ્યો ક્યાં હે? મારો ભાઈ ત્યાં હુતા હે. હા, હુજ ગયેલો હે અમારે. જાગી ગયો ઢીંગો, જાગી ગયો, હુજ ગયેલો હતો, જાગી ગયો. ચા પીવી તાર બેટા? હે, પીવી થા? હે ને પીવી માંથી
તમે રાખતો.
નહીં. હું તો મેં કીધું જાગી કીવા હું તો મને ખબર.
તો.
હાલો, આ તો આ કપ બગડેલા નહીં, પણ આમાં સા નાખ્યો ને ઈવડે ઈ હે. હાલે તો હા, લો તો બપોર પડી ગયા, 12:30 થઈ ગયા. સપટીક સપટીક બધા ખાઈ લે, એટલે ખાવા માટે તો આપણે મસ્તીનો સાયો અહીંયા છે વાડીએ, વાડીએ વેચી ખાવા એવું છે. હાલો ખાઈ લઈ નિરાંતે. તો અહીંયા મસ્તીના મસ્તીના આમ ઝાડવા બાળવાના, આમ સામે ડુંગળી ને બહુ મસ્ત મસ્ત છે. તો આ કપા આપણે જ વીણવાનો છે, કપા છે ને મસ્તીનો તો વડલાનો સાયો છે ને ખાવા બેસી જાય બધાય. અમારે તો આ હંધાય આ બપોરા કરવા આવ્યા કે નહીં, ત્યાં ઉપડ્યા ટ્રેક્ટર લઈને. ત્યાં જાઓ તમે ટ્રેક્ટર લઈને બધા?
ઘરે.
ઓહો, તો આ ટ્રેક્ટર લઈને અમારે ઘરે જવાનું છે એવું છે. વાડીએ અહીંયા તો બબે બબે ટ્રેક્ટર ને કાંઈ ઘટતું ને. અહીંયા અમારે ઘરે રહેવા સારા ઘર ને અહીંયા વાડીએ બધું નાખવા આવા મસ્તીના મસ્તીના ઘર. શું કરવું, વાડીએ મસ્તીના ઘર ને અહીંયા તો વાડીએ મસ્તીના માલ મૂકવા, અમે માલ બાંધવા આવા ઘર, અમારે અહીંયા રહેવા માટે આવા ઘર. કા આપણે રહેવા માટે આવા ઘર ને અહીંયા માલ બાંધે આવા ઘરમાં. આ ભગત, આ ભગત, હે ખાવી ડુંગળી તાર ખાવી? હે ડુંગળી ખાવી તાલે? હે ને ખાવી ને? જો અમે શ્લોકભાઈ ની આવ્યા માથે કા, અમે તો ઈંદોળે હિસકો ખાવા આવ્યા મેળી માથે કા, મેળી માથે ઈંદોળે હિસકો ખાવા આવ્યા. બધા એને કીધે બાય બાય એમ કીધે, બાય બાય, એ બાય બાય. શ્લોકભાઈ તો મજા પડી ગઈ કે ના. હંધાઈ નીચે છે કે નહીં? હંધાઈ જમે છે, બધા નીચે જમે છે, તો અમે તો માથે ચડી ગયા એવું છે કા. બધા નીચે જમે તો આપણે માથે ચડી ગયા. હે એ એ મજા આવી ગઈ ક્યાં, મજા આવી ગઈ ક્યાં, કેવો હિસકો કા. તો જો અમે બપોરે છે ને નિરાંતે ખાઈ બાઈ લીધું ને પછી જો અહીંયા મસ્ત મજાનો ડેમ છે, આમ કઈ ઘટે નહીં હો. જો પાણી કેવું થાય છે પાણી, બાકી આમ તડકાનું નાવાનું મન થઈ જાય ને એવું તો પાણી હલે જાય. હા.
આ મસ્તીનો નજારો છે આમ જો. કેવું તો મસ્ત મસ્ત પાણી હાલ્યું. થોડુંક અહીંયા હોય જ પાણી છે આમ તો. આ કેવું પાણી છે? એવી હરે એવી ને બહુ કઈ ખાસ. મસ્ત મસ્તીનું માછલું ભાળી જાય આમ જો અહીં. કેવું મસ્તીનું છેડું. યે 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 યે. બપોર પછી ને જો 3 વાગ્યાની ચા પીવે છે અમારે મીરાબેન. 3 વાગ્યાની ચા આવી ગઈ છે. મસ્ત મસ્ત નદીનો કાંઠો છે, કઈ ઘટે નહીં ભાઈ. પવન આવે મસ્તીનો એવું છે. ચા આવી ગઈ કે નહીં 3 વાગ્યાની? હા,
એમ છે ને પાછું. હા, આમાં ભરવાનું છે, આમાં ભરવાનું છે. હવે તમે ત્યાં ઠેલી નાખો એટલે આમાં બેસી જાઓ, એમ છે.
તો 5:30 થઈ ગયા છે મિત્રો. તો હવે જો અમે અહીંયા જોતર ઢાણા કરી લીધા છે. હવે ભાગીએ ટૂંકમાં, કેમ કે આઘું જવાનું છે, આઘે આવેલા છે એટલે થોડીક વાર લાગે.
શાનું મંદિર છે? મંદિર હેનું છે?
અહીંયા તો માતાજીનું મંદિર છે. હવે ક્યાં માતાજી છે ખબર નહીં, લખેલું તો કંઈ છે નહીં એટલે ખબર નથી. જય માતાજી, બીજું શું એવું છે. હાલો હવે હાંસ પડી ગઈ એટલે ભાગીએ, બીજું શું ભાગી. હું હજી કપાસ જોખવાનું બાકી. હાલો તો કપાસ જોખી નાખીએ. હવે બધું ગાહડિયું કાઢ નાખવાના હેઠે, એટલે બધા જો ઉપડા છે. હવે આપણે હવે એવું છે, હા, અમે ભારીઓ લઈ જવાની છે, એટલે હવે આગળ છે ને જોખી નાખી. પછી આ પાછું એવું છે કે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર લઈને જવાને વાડીએ. આપણો કપા આવો છે, થોડોક થોડોક આમ બોલો છે, પણ સારો છે. હાલો હવે તો કપાસ જોખી નાખી, પછી મળીએ. આ બાજુ કપા સારો મસ્ત છે, તો આમ મજા આવે એવો કપા છે. સમય પ્રમાણે કેમ કે આ વર્ષે થોડોક ખરાબ સમય છે, કોઈના કપા સારા ને વરસાદ દળી ગયો કે નહીં એને લીધે, તો આ વરસાદને લીધે તોય આ સારો કહેવાય કપા, એમ સારો કપા છે, વાંધો આવે એવું છે નહીં, એવું છે. હાલો તો હવે કપાસ જોખી નાખી, પછી મળીએ તમને. જાઓ તો જો અમારે શ્લોક ભાઈ ને એને હંધોય તૈયાર કરી રાખ્યું છે, બોડિયા બોડિયા હંધોય કમ્પ્લીટ કરીને. હે આમ જો પ્રિયાંશી બેન અમારે ચાર થઈ ગયા છે, ચાર થઈ ગઈ. જાવું ઘેરે ભાગવું છે બેન? હે બેન ઘેરે ભાગવું છે બેન? હે ભાગવું? કાંઈ વાંધો નહીં. તારે તારે ઘેરે ભાગવું? હે હું તો હો થઈ ગયો છો હજી.
ઓલ થેલી લેતા હતા.
લે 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 લે.
55. 42.
હાલો જોખાઈ ગયું. હાલો આપણે ચાર પાંચ જણા જોખવા.
જો અમારે છે ને કપાસ જોખાઈ ગયો છે, ઓલી ભારી છે એવા સડાવી દેવાને, પછી ઓલે વાડીએ ઠલવી ને અમારે ભાગવાનું છે, એવી રીતનું છે. હાલો તો હવે આ ભારી ભરી લઈ, પછી ભાગી. જો દી આથમી ગયો, 7 વાગ્યાના કપા વીણતા હા ને હાથ પડી ગઈ કપા બપા દેખો ને. હાલો હવે કપા બપા ઠલવી નાખીએ. આવડે ને કા
લે વાહ, અરે વાહ, અરે વાહ, આને એક લાભ મૂકો અંદર.
ટોટલ કપા કેટલો છો?
અરવિંદ 5 મણમાં 1 કિલો ઓછો.